કોલકાતાથી સુરત આવી રહેલી ફ્લાઇટમાં અધવચ્ચે ખામી સર્જાતા મુસાફરોમાં ભયનો માહોલ સર્જાયો હતો. સત્યાવીસ હજાર ફૂટ ઉપર પહોંચતા ફ્લાઇટમાં ખામી સર્જાઈ હતી. પાયલટને ખામીની જાણ થતાં જ તાત્કાલિક ફ્લાઇટને જબલપુરથી કોલકાતા રિટર્ન લઈ જવામાં આવી હતી. પાયલટની સમયસૂચકતાના કારણે મોટી દુર્ઘટના બનતા ટળી ગઈ હતી. તો શું ખામી સર્જાઈ તેની સત્તાવાર કોઈ માહિતી અપાઈ નથી, પરંતુ પાયલોટે તાત્કાલિક પગલાં લીધા અને ફ્લાઇટને ડાયવર્ટ કરી લેવામાં આવી, જેને કારણે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા જ ફ્લાઇટને ટેક ઓફ કરી લેવામાં આવી હતી. તો કોલકાતાની આ ઘટના, કોલકાતાથી સુરત આવી રહેલી ફ્લાઇટમાં અધવચ્ચે ખામી સર્જાઈ હતી. તો વધુ વિગતો સાથે સંવાદદાતા સાહિસ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાહિસ, દુર્ઘટના થતા બચી ગઈ છે પાયલટની સમય સૂચકતાને કારણે, શું વધુ માહિતી?
બિલકુલ, કોલકાતાથી સુરત ફ્લાઇટમાં અધવચ્ચે ખામી સર્જાતા મોટી દુર્ઘટના ટળી છે. મુસાફરોનો જીવ પણ અદ્ધર થઈ ગયો હતો. જબલપુરથી ફ્લાઇટ કોલકાતા રિટર્ન થઈ હતી. ફ્લાઇટની અંદર સત્તાવીસ હજાર ફૂટ ઉપર હતી અને શું ખામી સર્જાઈ તે સત્તાવાર હજી સુધી એરપોર્ટ દ્વારા કોઈ પણ માહિતી આપવામાં નથી આવી, પરંતુ સમગ્ર જે ખામી સર્જાઈ હતી તેને લઈને મુસાફરોનો જીવ પણ તાળવે ચોંટી ગયો હતો. તાત્કાલિક ધોરણે ફ્લાઇટ સત્તાવીસ હજાર ફૂટ ઉપર હતી અને શું ખામી સર્જાઈ તે તો એરપોર્ટ ઓથોરિટી દ્વારા કોઈ પણ મીડિયાને સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. જી.
જી સાહિસ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.